તો હવે મેળાનો નજારો દેખાય રાઈડ થી, બાકી બીજી તમને કઈ મજા નહીં આવે. જો આવી રીતનો આખા મેળામાં તમને આ આ એક યુનિક રાઈડ જોવા મળી જાય. જો કેવી રાઈડ છે આમ જો ઊંધે માથે કરે આખા. હા ભાઈ, અમારું તો કઈ આવશે જ નહીં. જોરદાર લાગે હો ભાઈ. હાલો મિત્રો, નવા વિડીયામાં ફરી એકવાર તમારું સ્વાગત છે તરણેતરના મેળામાં. અને એમ કહેવાય છે કે આખા ભારતમાં પ્રસિદ્ધ મેળો યાની કે તરણેતર મેળો, અને સરસ મજાની રાઈડો તમને જોવા મળી જાય. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની એકથી એક સળિયાથી રાઈડો પણ તમને જોવા મળી જાય. નોખી નોખી હોડી છે, સગડોળ છે. તો સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે મેળાની શરૂઆત કરીએ. જો ભાઈ, હોડી છે ને ફૂલ મોજમાં હાલે છે અત્યારે, જોઈ શકો છો. અને મેળામાં ટ્રાફિક જોવો તમે. હા ભાઈ, હોડી કેટલી હાલે જોવો ખાલી, કેટલે સુધી જાય છે. બિગ હોડી છે અને મોટી રાઈડ છે. ત્યારબાદ આ એક સગડોળની મોટી રાઈડ છે. આવી રીતે હોય છે ભાઈ તરણેતરનો મેળો. તો એ બ્રેક ડાન્સની પણ ઘણી તમને રાઈડો જોવા મળી જાય. તો મિત્રો, તમને અહીંયા બધી રાઈડો છે ને મોસ્ટ ઓફલી મોટી મોટી જોવા મળી જાય. જુઓ, આ બધી રાઈડો છે ને મોટી જ છે, જોઈ શકો છો. અને નાના છોકરા માટે પણ નાની રાઈડો છે હોડીની, પણ આ બાજુની જે રાઈડો છે ને એ બધી મોટી છે. આખા મેળામાં તમને આ આ એક યુનિક રાઈડ જોવા મળી જાય. જો કેવી રાઈડ છે આમ જો ઊંધે માથે કરે આખા. આમાં પબ્લિક નું ભાઈ રિએક્શન શું થતું હોય છે જોઈ શકો છો. ઊંધા માથે આખા થઈ જાય તો પબ્લિક ત્યાંથી હલતા નથી, એવી રીતે બાંધી દેવામાં આવે છે. ભાઈ રાઈડ જો જોરદાર છે. ને ભાઈ આપણે તો આમાં ટ્રાય નથી કરવી, કારણ કે સગડોળમાં આપણે બેઠા હતા, મોતના કુવામાં ગયા હતા. પણ આ રાઈડ છે ને ભાઈ જોરદાર છે, જુઓ. વાહ, તો ભાઈ આવા રીતના છે ને ગુબ્બારા નીકળે ને એવી વસ્તુ પણ તમને મળી જાય. વાહ, આ ચેલેન્જ વીડિયો છે અને આ ભાઈ ટીંગાણા છે, કદાચ બસો ના હજાર દેતા હશે. હું કેવું કૌશિકભાઈ, મેળો કેમ જમ્યો?
મેળો ખતરનાક જયમો ભાઈ, એક વાર અહીંયા આવવું પડે, મેળો કરવો પડે તો મજા આવે.
હા, પેલો દિવસ છે ને એટલી બધી ટ્રાફિક.
પેલા જ જો ઓલી રાઈડ ચાલુ છે, જોવો તો.
વાહ ભાઈ વાહ. તો એક ભાઈ આ યુનિક રાઈડ છે, જોઈ શકો છો આવી રીતની છે. હવે આપણે આ રાઈડ જોઈએ કે આ રાઈડમાં શું છે ભાઈ. હવે આ ઉપર ઉપર જાતી જ રહે રાઈડ.
હવે મિત્રો છે ને આપણે આ રાઈડમાં બેહવાનું છે. કૌશિકભાઈ તૈયાર થઈ ગયા છે. આ મિત્રો આ રાઈડમાં છે ને તમને સંપૂર્ણ મેળો દેખાડવાનો છે. આ ઉપર જાય આ પ્રકારે છે રાઈડ. જો ભાઈ અહીંથી છે ને બધો તમને મેળો સંપૂર્ણ દેખાય. કેટલું પબ્લિક છે જોઈ શકો છો, કેટલી રાઈડો છે. હવે આપણે ઘણા ઓછા વહી ગયા ના પબ્લિક તમે જોવો કેટલું બધું છે એમ. હા ભાઈ, અમારું તો કઈ આવશે જ નહીં. જો ભાઈ મેળાનો નજારો દેખાય રાઈડ થી, બાકી બીજી તમને કઈ મજા નહીં આવે. જો આવી રીતનો તમે છે ને નજારો આખા મેળાનો તમે જોઈ શકશો. તો આવી રીતે છે ભાઈ. જો ભાઈ પબ્લિક કેટલું આવેલું છે ને કેટલી ભાઈ રાઈડો છે. જો આ બધી રાઈડો છે. જુઓ તો આવી કઈક ભાઈ હવાણ છે. આ સો રૂપિયામાં ઘડીક વારમાં તો ઉતારી દીધું. આવી રીતની ભાઈ રાઈડ હતી. હાલો ઉતરી ગયા ને રાઈડ પૂરી થઈ ગઈ. આ બધાયથી ઘાતક ભાઈ રાઈડ હોય ને તો આ હોડીની છે ભાઈ. જુઓ હોડી છે ને ભાઈ બહુ પાવરફુલ છે. બધી બાજુની જેટલી પણ તમે હોડીઓ જુઓ બધી પાવરફુલ. જુઓ તો ખરેખર ભાઈ આ રાઈડ ની અંદર છે ને સો રૂપિયામાં કઈ એટલા બધા આટાઈ નો મેળવા અને સો રૂપિયા પડી ગયા આપડા. તો આ રાઈડ કઈ એટલી બધી કઈ હાલશે નહીં અને કઈ તમને ફિલિંગ નહીં આવે. કૌશિકભાઈ બીજી ફેરું બેસી ગયા છે. અને હવે જો આ રાઈડ આવી રીતની હતી પણ કઈ મજા ન આવી ખરેખર એટલી બધી. હવે રાઈડ હાલી નથી તો હવે બધા ટિકિટ ઉઘરાવા પૈસા માંગે છે. જો કૌશિકભાઈ પોતે માંગે છે કે પૈસા આપો અડધા. હાલો એ કે અડધે સુધી ગઈ, અડધે સુધીના પૈસા.
આ ભાઈએ ડખા કર્યા, આ ભાઈએ ડખા કર્યા,
હા પચાસ રૂપિયા લેતા હો, પચાસ રૂપિયા પચાસ રૂપિયા લઈ લો, અડધે સુધી જ ગઈ.
આ ભાઈએ ડખા કર્યા, ત્રણ ત્રણ વખત દે.
તો આ મિત્રો છે ને એક નવી રાઈડ છે હેલિકોપ્ટરની. જુઓ જવા રાઈડ છે ને ચાલુ થઈ ગઈ. આ પણ યુનિક છે. જુઓ હાલો ભાઈ ભૂખ લાગે છે. તો આવી રીતના તમને તરબૂચ ને બધું મળી રહે. જુઓ, હાલો ભાઈ, કૌશિકભાઈ ટેસ્ટ કરે છે. આવી રીતનો ભાઈ છે. ઓ પ્રિન્સેસ, એક નંબર લાગે હો. ઓ જોરદાર લાગે હો ભાઈ. તો આવી રાઈડો છે ને ક્યાંક ક્યાંક તમને જોવા મળશે. જુઓ, તો આ મશીન છે ને ભાઈ ભવિષ્ય દેખાડે છે.
नमस्कार, आप पैंतालीस किलो हैं, पैंतालीस किलो हैं, पैंतालीस किलो हैं।
આ ભાઈ નું દેખાડે જુઓ.
आप झूठे प्यार में न फंसे, आपके लिए घातक होगा। नमस्कार।
હવે આ નહીં, આ ભાઈ ને અલગ કીધું હો, એટલે ત્રણ ચાર જણાને અલગ અલગ કીધું હોય. હવે અમારા જયભાઈ, હવે મશીન જયભાઈ ને શું કઈ નહીં જોઈએ.
नमस्कार, आप अड़तालीस किलो हैं, अड़तालीस किलो हैं, अड़तालीस किलो हैं। आप दिल के सच्चे हैं, पर लोगों को विश्वास नहीं होता।
આશીર્વાદ છે, આશીર્વાદ છે. હા ભાઈ, અમે વિશ્વાસ નથી કરતા. હે હવે બોલો, આવડા લોકોએ દસ હજાર રૂપિયા ભવિષ્ય જોવાના આપ્યા, એની કરતા મને આપ્યા તો બિસ્લરીની બોટલ નો લઈ આવત. હે ખોટા વીસ રૂપિયા ના દીધા.
પાણી પીધા વગર આટા બારે કા?
તો પછી આ મને વે આપ્યા તો બિસ્લરી લઈ આવત હું. હવે તમે ભવિષ્ય જોઈને શું કરી લીધું? તો આ જગ્યા ઉપર છે ને પશુની હરીફાઈ થતી હોય છે. અલગ અલગ તમને પશુ જોવા મળે છે. તો આપણે ન જોયા હોય ને એવા જોવા મળશે, પણ એ સવારે ખુલશે તો આપણે સવારે જઈશું. તો ભાઈ છે ને ત્રીસ કિલોમીટર કાપીને મેળાએથી અમે એવા છીએ ભાઈ રૂમે એ ચોટીલા ઠેઠ અઠ્યાવીસ કિલોમીટર હુવા આવ્યા. અને ભાઈ ભૂખ બહુ લાગી મેળામાં રખડી રખડી, તો નાસ્તો લેવા છે. કૌશિકભાઈ સામે એડિટિંગ કરે છે. રખડું આયા જોવા. આ હું પાસ્તા ખાવા મળ્યો હું ભૂંગળા.
એ કંઈક છે એમ ફરારી છે, ફરારી.
તો ભાઈ હવે છે ને સવારે આપણે પાછા મેળામાં મળશું. ત્યાં સુધી બધા હુઈ જાવ. ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય હિન્દ.